Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે મેથીનું પંજાબી શાક બનાવીશું, એ પણ એકદમ ચટપટું. તો આ methi nu shaak બનાવવા માટે આપણે એક પેન લઈ લેશું અથવા કોઈ એક કઢાઈ લઈ લેશું અને તેમાં આપણે તેલ અને ઘી બંને એડ કરવાના છે. તો બે ચમચી ઘી છે અને બે ચમચી તેલ છે, બંને વસ્તુને લઈ લેવાનું છે. તમે એકલા ઘીમાં પણ આ સબ્જી બનાવી શકો છો અને જો તમને ઘીનો ટેસ્ટ પસંદ ના હોય તો આ રીતે તમે મિક્સમાં પણ લઈ શકો છો. તો અહીં બે ચમચી ઘી અને બે ચમચી તેલ છે તેને લઈ લીધા બાદ તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં એડ કરીશું જીરું. તો અડધી ચમચી જેટલું આખું જીરુંનો આપણે વઘાર કરી લઈશું. સાથે આપણે તેમાં તમાલપત્ર અને એકથી બે તીખા લાલ સૂકા મરચાં પણ એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં એડ કરીશું કાંદા. તો અહીં ત્રણથી ચાર મીડિયમ સાઇઝના કાંદાને મેં ઝીણા ચોપ કરી લીધા છે. પહેલાં આપણે તેલમાં કાંદાને એડ કરી અને આ કાંદાને આપણે એકદમ સારી રીતે કન્ટિન્યુ હલાવી અને સોફ્ટ થવા દેવાના છે, સોતે કરવાના છે. તો બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સોતે કરી લેવાના છે. આપણે આજે લીલી છમ અને ફ્રેશ દેખાતી એવી મેથીમાંથી methi matar malai બનાવીશું, એ પણ ધાબા સ્ટાઇલ. તો અત્યારે શિયાળામાં ભરપૂર પ્રમાણમાં બજારમાં તમને મેથી છે તે ઇઝીલી અવેલેબલ થઈ જાય છે. તો ચોક્કસથી આ વિન્ટરની સિઝનમાં આ methi matar malai ટ્રાય કરજો, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને સાથે સાથે બનાવવું પણ ખૂબ સહેલું છે. તો ડિટેલની સાથે હું આજે એ રેસિપી શેર કરવા આવી છું. તો અહીં ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેવું આપણે કાંદાને સોતે કરી લીધા. જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં એક મોટી ચમચી જેટલું સૂકું લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ તીખાસ માટે એક તીખું લીલું મરચું આ રીતે સ્લાઇસીસમાં કટ કરી અને એડ કરી લઈશું. હવે આપણે આદુ અને લસણની કચાશ જતી રહે એટલા માટે ગેસની લો ફ્લેમ પર એકથી બે મિનિટ જેવું પેસ્ટને કાંદાની સાથે સોતે કરી લઈશું. આ બધી સામગ્રીઓ એકદમ સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ડ્રાય મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી લઈએ. ત્યારબાદ સાથે સાથે આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એકથી દોઢ ચમચી જેટલો લાલ મરચાં પાવડર તીખાસ માટે અને એકથી દોઢ ચમચી જેટલો ધાણા જીરા પાવડર પણ આમાં સાથે જ એડ કરી દઈશું. આ બધા મસાલા એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ફટાફટ હલાવી અને મિક્સ કરી લેવાનો છે. જ્યારે પણ તમે કાંદામાં આ રીતે મસાલા એડ કરો ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની છે, જેથી આપણા મસાલા છે તે બળે નહીં. તો ફટાફટ પહેલાં આપણે બધું મિક્સ કરી લઈએ અને સાથે સાથે જ મેં બાજુના ગેસ પર એક સોસપેનમાં પાણી ગરમ કરી લીધું છે. આપણે ગરમ પાણી એડ કરવાનું છે. તો એકવાર મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં જરૂરિયાત અનુસાર થોડું પાણી એડ કરી દઈશું. તો હું અત્યારે અડધા વાટકા જેટલું પાણી એડ કરું છું. પાણી ગરમ એડ કરવાનું છે, તો થોડું ગરમ કરી ત્યારબાદ આ રીતે પેસ્ટમાં તેને ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવું. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આ સબ્જીને પરફેક્ટ કન્સિસ્ટન્સીની સાથે કૂક કરવાની છે. બધું પાણી આપણે સાથે એડ નથી કરવાનું. તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આપણે ઘી અને તેલ સેપરેટ થાય ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈશું.
તો અહીં તેલ અને ઘી આ રીતે સેપરેટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ટામેટાની પ્યોરી એડ કરીશું. તો અહીં ત્રણ નંગ મોટી સાઇઝના ટામેટાં લીધા હતા, જેને મેં પાણી એડ કર્યા વગર પ્યોરી બનાવી લીધી છે. આ પ્યોરીને આપણે ગ્રેવીમાં સાથે એડ કરી ટેસ્ટના અકોર્ડિંગ નમકને એડ કરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અડધીથી પોણી ચમચી જેટલું નમક છે. આપણે આગળ નમકને એડજસ્ટ કરી લેશું જો વધારે અથવા ઓછું હશે તો. તો બરાબર આપણે ગ્રેવીની સાથે આ ટામેટાની પ્યોરીને મિક્સ કરી અને ત્યારબાદ આપણે તેમાં અડધા વાટકા જેટલું ફરી ગરમ પાણી એડ કરીશું. તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. અને તમે જ્યારે પણ કોઈ પણ આ રીતની ગ્રેવીવાળી સબ્જી બનાવો તો તેનો ઇમ્પોર્ટન્ટ સ્ટેપ એ હોય છે કે એ ગ્રેવીને એકદમ સારી રીતે પહેલાં તો કૂક કરી લેવી, ત્યારબાદ બીજા ઇન્ગ્રીડિયન્ટ એડ કરવા. તો આ ગ્રેવીને આપણે કૂક કરવાની છે જેથી કરી ટમેટાની કચાશ જતી રહે. તો ફરી અડધા વાટકા જેટલું પાણી એડ કરી ને હલાવીને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને ઢાંકી અને પંદર મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી હલાવી અને જરૂર લાગે તો પાણી એડ કરતા જઈને પંદર મિનિટ સુધી કૂક કરી લઈએ. તો પંદર મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો પાણી હતું એ બધું જ બળી ગયું છે અને એકદમ ઘટ એવી ગ્રેવી આપણી બનીને તૈયાર થઈ છે. તો અહીં ઓછામાં ઓછું પંદર મિનિટ આ ગ્રેવીને કૂક કરવાની છે. તો હવે આપણે આમાં એડ કરીશું વટાણા. તો સિઝનના ફ્રેશ મળતા વટાણા મેં લીધા છે, તમે સ્ટોર કરેલા પણ ઉપયોગમાં લઈ શકો છો. તો અડધા વાટકા જેટલા મેં વટાણા લીધા છે. તમે આ બધા મસાલા અને બધા શાકની ક્વોન્ટિટી શાકની ક્વોન્ટિટી પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. તો અહીં આપણે અડધા વાટકા જેટલા વટાણા એડ કરી અને બરાબર મિક્સ કરી લીધું. વટાણા એડ કરી દીધા બાદ આપણે ત્રણથી ચાર મિનિટ વધુ આને કૂક કરી લેવાનું છે ગેસની મીડિયમ ફ્લેમ પર. તો વચ્ચે જરૂર લાગે તો પાણી એડ કરી શકો છો, પણ હા, ગરમ પાણી જ એડ કરવાનું. તો આપણે આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈ અને ચાર મિનિટ જેવું કૂક કરી લઈએ. વટાણાને ગ્રેવીમાં એડ કરી દીધા બાદ ત્રણથી ચાર મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ સરસ વટાણા છે તે સેટ થઈ ગયા છે ગ્રેવીની સાથે. હવે આપણે તેમાં એક બંચ મેથીનો એડ કરીશું. આ મેથીને મેં એકદમ સારી રીતે ચોખ્ખા પાણીથી ધોઈ અને ઝીણી ઝીણી સમારી અને રેડી રાખી છે. તો મેં અત્યારે એક બંચનો ઉપયોગ કર્યો છે. આટલી ક્વોન્ટિટીમાં જો તમે સબ્જી બનાવશો તો ત્રણથી ચાર જણ આરામથી જમી શકશે એટલી ક્વોન્ટિટીમાં આ સબ્જી બનીને રેડી થાય છે. આ મેથીને આપણે ફટાફટ ગ્રેવીની સાથે હલાવી અને મિક્સ કરી લઈએ. મેથી ગ્રેવી અને વટાણાની સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને ગેસની લો ફ્લેમ પર દસથી બાર મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. જ્યારે મેથીને એડ કરી અને તેને કૂક કરો તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે ગેસની ફ્લેમ લો રાખવાની છે, વધારે પડતી હાઈ નથી રાખવાની. તો આપણે અત્યારે આ વાસણને એટલે કે પેનને કવર કરવાની જરૂર નહીં પડે. આ રીતે ખુલ્લા વાસણમાં જ તમે દસથી બાર મિનિટ જેવું મેથીને કૂક કરી શકો છો. તો જોઈ શકો છો એકદમ સરસ વટાણા અને મેથી બંને સેટ થઈ ગયા છે અને સાથે સાથે સોફ્ટ પણ થઈ ગયા છે. તો દસ મિનિટ બાદ આપણે એકવાર હલાવીને ચેક કરી લઈએ. આ સ્ટેજ પર તમે ફરી પાણી એડ કરી શકો છો જો તમારે થોડું લિક્વિડ ફોર્મમાં આ શાક જોતું હોય તો.
ત્યારબાદ શાકનો ટેસ્ટ વધારવા માટે આપણે તેમાં એક ચમચી જેટલો ગરમ મસાલો અને બે ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથેથી મસળી અને એડ કરી લઈશું. આ બંને વસ્તુથી શાકનો ટેસ્ટ છે તે વધી જાય છે. અત્યારે ગેસની ફ્લેમ આપણે લો રાખી અને બધા મસાલા ફરી એડ કરવાના છે. ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરી આપણી મેથીની કડવાશ છે તે બેલેન્સ થઈ જાય. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. એકદમ સરસ સ્મેલની સાથે આ methi matar malai sabji છે તે હજુ બનીને રેડી નથી થઈ, હજી આપણે એક સ્ટેપ ફોલો કરવાનો છે. તો આ રીતે ગરમ મસાલો અને કસૂરી મેથી એડ થઈ જાય અને મિક્સ થઈ જાય. અહીં મેથી એકવાર સારી રીતે કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પોણા વાટકા જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. તમે ઈચ્છો તો અમૂલનું ફ્રેશ ક્રીમ જે રેડીમેડ મળે છે બજારમાં તે પણ એડ કરી શકો છો પોણા વાટકા જેટલું. હવે આપણે આ મલાઈને એડ કરી લીધા બાદ બરાબર બધા ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે મિક્સ કરી લઈશું. અત્યારે ગેસની ફ્લેમ લો છે. ગેસની લો ફ્લેમ પર ફક્ત એક જ મિનિટ માટે આપણે મલાઈને કૂક કરી લઈશું. મલાઈને ઓવરકૂક નથી કરવાની. આ સ્ટેજ પર જો આપણે મલાઈને ઓવરકૂક કરી લીધી તો ઘી છે તે મલાઈથી સેપરેટ થઈ જશે અને કન્સિસ્ટન્સી છે તે બેલેન્સ નહીં રહે. એટલા માટે ફક્ત એકાદ મિનિટ જેવું ગેસની ફ્લેમ પર રાખી અને ફટાફટ મિક્સ કરી લેવાનું છે, અથવા તો ગેસની ફ્લેમ ઓફ પણ રાખી શકો છો. તો અહીં જોઈ શકો છો આપણે મલાઈ એડ કરી તો શાકનો કલર છે તે ડિફરન્ટ થઈ ગયો અને એકદમ ક્રીમી કન્સિસ્ટન્સીની સાથે આપણું આ મેથી મલાઈ મટર ક્રીમી અને ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે. જોઈ શકો છો એકદમ સરસ અને ટેસ્ટી આ શાક બધાને પસંદ આવશે. મલાઈ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને આ ગરમા ગરમ મેથી મટર મલાઈને ફટાફટ સર્વ કરી લઈએ. તો તૈયાર છે આજની સ્પેશિયલ રેસિપી જે છે ઢાબા સ્ટાઈલ મેથી મટર મલાઈ. આ રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમારે નેક્સ્ટ કઈ રેસિપી જોતી છે. અને હા, આવી ડિફરન્ટ અને વિન્ટર સ્પેશિયલ રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી વિન્ટર સ્પેશિયલ રેસિપીની સાથે સાથે હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીઓ પણ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, અનોખા અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.